ભારી હાથી હાલો, બાકી પડે હે મકાઈ થોડીક પારવી થઈ, બાકી વાંધો ના હોત, બે કેરામાં એકલા થઈ જતા છે.
ક્યાં છે?
આ નથી આમાં
નહીં આવે.
બીટ તો આખે આખું લાલ હોય પણ ઉગી જશે. આમ જોવો આખે આખો તમે એનો નજારો જોવો, આપણે હમું જોવો જોવે છે, જો કાયદેસરી હમું જોવે બે આંખોથી. તો હવે સુરજ નારાયણ આથમું આથમું થઈ ગયા છે અને હવે એક ઝાડવું હેઠું નમી જાય એટલે સુરજ નારાયણ આથમી જાય. અને જય માતાજી, તે મુરલીધર, જય દ્વારકાધીશ. કેમ છો બધા મજામાં? શરૂઆત કરી દોસ્તો આજના હવાર હવારના વ્લોગની. તો વાત કરીએ વાતાવરણની, તો આજ તો ટાઈટ છે હોકડો, એટલે કે અતિશય હે ટાઈટ છે એનું કહેવાય સિમ્પલ કે અટાણમાં જો સૂરજ નારાયણનો ઝીણો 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 ખાલી તડકો આવે ને તો એમ થાય કે આ મજા જ આવે રાખે એવું હે વાતાવરણ થઈ ગયું. આ તો ઠાર એવો એવો, અને હવે લગભગ મને શિયાળામાં ટાઈટ સોયત્રા પાડી દેવાની એવી ટાઈટ પડવાની. એનું કારણ છે કારણ કે અટાણે છે ને વાવેતર ફૂલે ફૂલ થઈ ગયા, પાણીવાળો પિયત વિસ્તાર, એટલે બધી જગ્યાએ હે આવી ટાઈટ પડે. અને અત્યારે એવી ટાઈટ લાગે કોટમાંથી હાથ બહાર ન થાય અને ગાડી લઈને આવ્યો તો હાથ આમ નથી થતા, એવી ટાઈટ પીડી છે. અને બપોર પછી જાહુ પાસે વાળીએ, લગભગ કાલના દિવસમાં તો પાણી વારવાનું થાય આપણે આખી દિવસ આઠે આઠ કલાક ખેંચવાનું છે મારા ભાઈ. તો આજ જઈએ બપોર પછી વાળીએ અને જોઈએ છે શું કામ ઉગલે છે શું કામ નીકળે. તો હાલો શરૂઆત કરીએ આજના વ્લોગની. વિડીયોમાં છેલ્લે સુધી જોડાઈ જાઓ, તેથી આપણે જોવું ખેતીવાડી વિશે કાંઈક ને કાંઈક નવું નવું. અને આપણે જય ગિરનાર, ગિરનારના દર્શન થાય છે તો જય ગિરનારી. તો હાલો હવે વ્લોગની શરૂઆત કરી અને કંઈક હશે તો જોતા રહેવું અને બાકી મળશું વાડીના બ્લોગમાં. ત્યાં સુધી હાલો હાલીએ નીચે. ભારી હાથી હાલો, બાકી પડે હે મકાઈ થોડીક પારવી થઈ, બાકી વાંધો ના હોત, બે કેરામાં એકલા થઈ જતા. ઝીણું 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 ખડ બહુ ઉગ્યું છે કા. મેં ધમરુખ છે હુડાનું ખાધેલું. એમાં હાકે ગલતો છે. જો પાડી મકાઈ, જો પાડી
સવારે તો થોડો છે.
દાંતી ફીટ કરજો ને તો વધારે બે સાઈડ હેલી જાય અને વસારે એમ કર્યું થાત.
તો આવે તો હાલતો થાય.
આ આ દાંતી મોટી છે, ઝીણકી દાંતી હોત એટલે રાપ છે
નહીં ખરાબ ક્યાં છે?
છે આ નથી આમાં.
ક્યાં છે? નહીં, આવી નથી.
બીટ તો આખે આખું લાલ હોય પણ ઉગી જશે, લાલ થઈ ગયું. હું થાય લાલ લાલ કંદમૂળ કે કહેવાય, કંદમૂળ યાર પારવી છે. શું વાત છે, આજ તો દેખાય છે પૂરેપૂરી હરિયાળી. એનું કારણ છે કારણ કે આપણું ખેતર થઈ ગયું છે હરિયાળું હરિયાળું, એટલા માટે દેખાય તમને હરિયાળી હરિયાળી. તો આમ આખે આખો નીકળ ક્યારે હે રચકો છે ને આપણો હે ઘઉં વાવ્યા છે. રસકો એક નંબર થઈ ગયો, કઈ ઘટે નહીં એમાં. એની હથવારદાર મકાઈની હાર પસાર કરી. અહીંયા કઈ બાજુ વાળા હાથ રાખવાનું તો એ વીડિયો હા તો તમે જોઈ જશે. આપણે ઘણી વાર રાખતા હોઈએ છીએ. આપણા હાથમાં છે કાળું કાળું હારામાં હારું જમરૂખ અને ઝીણા ઝીણા શું છે આ કહી દો તમને ખબર હોય તો. બાકી એ છે આ બીટ અને ગાજર બે મિક્સિંગ જેટલા થાય એટલા. અને આમ જુઓ, આમથી દેખાય વાડી અને એમાં ત્યાં નીકળથી ઘઉં, બધી જગ્યાએ ઘઉં જ છે. અને ગિરનારના દર્શન થઈ જાય આજ તો સામે સામા, કારણ કે સુરજ નારાયણ આજે થોડોક ઝાખેપ છે. હાલો કાલે કેટલું ખાતે એલું જોઈ લઈએ. આ વસારે પાટલામાં હારી ગઈ હતી પોરી નીકળું ઝીણકું ઝીણું ઝીણું ખડ થઈ ગયું તો માલે હાથી તો હાથી હાલશે એટલે પડી જાય ખડ બળ બધું. તો હાલો દોસ્તો, આપણે હવે તમને કાલે વાત કરી તેમ ઘઉં પાવાના છે, પણ હવે આજ તો કદાચ આપણે નક્કી નહીં, કારણ કે કાલના દિવસમાં તો પાણી બીજે જાય છે, એટલે કાલના દિવસમાં તો કંઈ પાવાનું નક્કી નથી. નકર આપણે વિચાર્યું હતું કાલ રવિવાર છે તો પાઈ દેવી ઘઉં. અને ઘઉંનું જો અત્યારે વાતાવરણ જોઈએ તો જો કાલ આજ હવાનું આપણે હવાનમાં જ કીધું હતું કે એટલો બધો ઠાર આવ્યો કે એની વાત જવા દો, ફોતરા પાડી નાખે ઢાઢ હતી. અને અત્યારે લગભગ એવું જ દેખાય છે. અને અત્યારે આપણે હવે હાલવા જોગા સીનો નીકળ થઈને અને નીકળી જાઉં. તો હાલો મારા વાલા, હવે સુરત નારાયણ ધીરે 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 તપતા તપતા હે એ નીચે ઢળવા બાજુ છે. અને આજનું તો બહુ ખાસું કામ નહોતું. તો ઘઉંની વાત કરું તો ઘઉં હવે પારા ઢક એટલે કે પારા ઉપર આવવા માંડ્યા છે ધીરે ધીરે ધીરે. હવે એક પાણ પી જાય એટલે પારા દેખાતા બંધ. પછી છે આ ધોરિયાથી છે નાકા મારવાનું થાય અને અંદર હાલવાનું કંઈ બહુ થાય નહીં. હાલો હાલડી. તો હવે આવી રીતે તમને દેખાતા હશે ઘઉં હે ખરેખર હે હાયરું પૂરી ગયા જોરદાર. અને નરવાઈ એવી છે ઘઉંની, એનું કારણ છે કારણ કે અટાણે તો ઢાઢું એવી પડવા માંડી અને ઠારે આજ તો હારામાં હારો હતો. તો હાલો આપણી ગાડી હવે ઉપાડીએ, સ્લેપ મારી દઈ એટલે જાય તારે દીધે.
તો હવે સુરજ નારાયણ આથમું આથમું થઈ ગયા છે અને હવે એક ઝાડવું હેઠું નમી જાય એટલે સુરજ નારાયણ આથમી જાય. અને વાત કરીએ ઘઉંની, તો ઘઉંમાં અટાણમાં તો ઠાર નથી, પણ સવારમાં જ તો તમને બધા આ જે દેખાય એમાં તો એ બધા મોતિયા જામી ગયા હોય, ઝીણા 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 મોતિયા. એટલે ટૂંકમાં મોતી એટલે ઠારના જે પાંદડા છે આ બધા માથે હે ઝીણું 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 ટીપું બંધાઈ ગયું હોય, જેને આપણે મોતિયા કહેવાય ને. ઘઉં આની કોઈ તો ઘાટા ઉગ્યા ભાઈ, અને ખરેખર ઘાટા જોવા જોઈએ ઘઉં તો તો જ સારા થાય. એટલે અટાણે ઠારનું પ્રમાણ વધારે છે ને ઘઉંની નરવાઈ એવી છે જો. પણ આ અમુક તમને દેખાડું ને એ છે ને ઘઉં નથી દોસ્તો, આ ખરેખર છે એ સૈયા છે, જે ઘઉં ભેગા ભળીને. જો કોઈ એમ ના કહી શકે કે આ બે પાંદડા અલગ અલગ છે, પણ અમને ખબર પડી જાય કે આ સૈયા છે, આ ઘઉં નથી. જો તો આને નાખી દેવાનું છે, એમાં ક્યાંક ક્યાંક સૈયા ઉગ્યા છે ને મારા બેટા, એને કાઢવા પડે એમ હે. તો કે દવા મારી છે તો એ બહુ કંઈ નુકસાનકારક છે નહીં એવું હે. તો તમને એમ લાગતું છે કે આ શું છે, તો આ તમે જોઈ શકો છો, આ બહુ ખતરનાક ઝુંડ છે ભાઈ. કારણ કે આ છે ને આ વાડી વિસ્તારમાં ક્યાંક ક્યાંક જોવા મળે. ખાલી આને એક જ શેડો દઈએ ને તો આખે આખો પકડી જાય. આપણે ટ્રાય કરી, જો આમ તમે જો પકડે તો ખેંચે હો. મકોડા એવી લપસે કે આને શેડો પકડીને આ આપણે ખેંચે. જો તમે આગળ જોઈજો, આગળ જો આખો ખેંચો, હસોડા તૂટી જાય એવી જોર કરે છે. આ મકોડા લાલ છે ને, મકોડા બહુ ખરાબ હોય છે, જામાં સડી જાય આપણે મોબાઈલમાં હોતે ને. તો જો આમ જો આખા આખા તમે એનો નજારો જુઓ, આપણે હમું જો જોવે છે, જો કાયદેસરી હમું જોવે બે આંખોથી. પહેલી વાર આ મકોડાને આંખું જોઈએ આપણે. જો તમે આમ દેખાડું તમને, એટલી નજીકથી આંખું આપણે કોઈ દિવસ નથી જોઈ. બધા મકોડા આપણી સામું જોવે છે, ખબર નહીં પડતી. જો કોક તો એકબીજાને લઈ જાય છે, એ કે આવ્યો નથી ને કે અડી લઉં, એ કે કરડી લઉં, જોયું ને. જો આપણે અહીંથી જોઈએ ને નજીક આવવાનો પ્રયત્ન કરે છે. તો ગઈ હવે ગાડી હારી વટાઈ ગઈ એટલે કામ પૂરું. તો હવે હાન ટાણું થઈ ગયું છે ને આપણી ગાડી તૈયાર થઈ ગઈ છે ને હવે થોડીક વાર નીણ વાઢી, ટેફા ક્યાંક ક્યાંક પડી જાય ને એ હમા કરવા પડે મારે. આ ટેફા હવે હાલતા કેળામાં પડી જાય ને એના હવે નેવરા નેવરા ઉનાળામાં સાઈડમાં નાખી જવાના છે. અને ધોરું ફૂલ જો તમને લાગે કે આ બધું શું છે, પણ આ નકામું છે ને એવું કડવું અને એટલી બધી ખરાબ આની વાઈસ આવતી હોય વાત જવા દો. અને બારવું જ પડશે હવે ચોમાસામાં. જાવ પાણા ક્યાંક ક્યાંક પડી જાય છે ને એને અધેર અધેર નાખી જવાના, નકર આની કોના હેઠો આખો હેઠો પડશે ને તો પાણી સીધું ખાર મારશે.
એટલે કાલના દીમાં છે ને આ પાવડા તગારા લઈને વરગવું છે. બધી ધૂળ અહીં હાથે ચડાવી ગયો છે. એ ટેટો ટેકો. અને આ ઘઉં એક ક્લાસ થઈ ગયા છે, ઓલા કરતાં પાસ્તર છે, પણ લગભગ બે હાયરો હાયર થઈ ગયા છે એવું દેખાય મને તો. કારણ કે અટાણે ઠાર આવી ગયો એટલે ઘઉંની વૈધ જ એવી છે ને એમાંય તે મોરલા સરામણમાં વહી ગયા છો, રજકો ખાતા હોય કે શું ખાતા હોય ભગવાન જાણે. તો હાલો મારા વાલા, હવે મળશું તે નેક્સ્ટ બ્લોગમાં. ત્યાં સુધી બધા આવજો. અને સુરજ નારાયણ હાથમવાની તૈયારીમાં હવે આપણે મોડા આવીએ છીએ, વહેલા વહી જઈએ છીએ એવું છે, કારણ કે એટલું બધું કામ રહેતું નથી. આ પારે જો ઘઉં નાખ્યા, પારો જ નથી દેખાતો, એટલા બથિયા થર ઘઉં ઉગી ગયા ફૂલે ફૂલ, કાંઈ ઘટે નહીં. ખરેખર પારે ઘઉં વેરી જ દેવા જોઈએ. ઓયણી ને એવું બધું હાલી જાય ને પછી જ છે એ પારે હે ઘઉં વેરી દેવા જોઈએ, એટલે આવી રીતના થઈ જાય. મકાઈમાં ઓમ છે, પણ કાલે લગભગ આના દિવસમાં વાવી જ દેવી એટલે પાછો ક્યારો થઈ જાય. હાલો મળશું તો નેક્સ્ટ બ્લોગમાં, ત્યાં સુધી બધા આવજો. જય મુરલીધર, જય દ્વારકાધીશ.